ગુજરાત ગેસ કંપની અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ નર્મદાના સંયુક્ત ઉપક્રમે ગેસ લીકેજની ઇમરજન્સીમાં બચાવ અને રાહત કાર્યની સફળતાપૂર્વક મોકડ્રીલ યોજાઈ હતી કે જેમાં ઇમરજન્સીમાં વિવિધ વિભાગો દ્વારા તાત્કાલિક રિસ્પોન્સ કરી બચાવ અને રાહત પગલાઓનું આબેહૂબ નિદર્શન કરાયું હતું. નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાથી માત્ર 5 કિમીએ નાંદોદ તાલુકાના વાવડી સ્થિત ગુજરાત ગેસ કંપનીના CNG પંપ સ્ટેશનના એલએનજીના ટેન્કરની પાઇપમાંથી ગેસ લીકેજથી આગ લાગતા કર્મચારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. કંપનીના ઇમરજન્સી સંસાધનો, નગરપાલિકા, ફાયર બ્રિગેડ, ડિઝાસ્ટર વિભાગ, સિવિલ હોસ્પિટલ અને પોલીસ વિભાગના સંયુક્ત રિસ્પોન્ડિંગ પ્રયાસોથી 35 મિનિટની મહેનતના અંતે ગેસ લીકેજ અને આગ ઉપર ત્વરિત કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આ મોકડ્રીલમાં આગથી ઈજા પામેલા ત્રણ કર્મચારીઓને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલ હોસ્પિટલ રાજપીપળામાં ખસેડવામાં આવ્યા હતા. વાસ્તવમાં દુર્ઘટના નહીં પણ એક મોક ડ્રીલનું આયોજન હતું. સમગ્ર ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા ત્રણ કર્મચારીઓને સિવિલ હોસ્પિટલમાં સમયસર સારવાર મળતા ખતરામુક્ત બન્યા હતા. તો ગુજરાત ગેસ કંપની, નગરપાલિકા, ફાયર, આરોગ્ય વિભાગ, પોલીસ તેમજ આપત્તિ વ્યવસ્થાપન તંત્રના સંયુક્ત પ્રયાસોથી આ ઇમરજન્સીને કંટ્રોલ કરવામાં સફળતા મળી હતી. મોક ડ્રીલના ડીબ્રીફિંગ દરમિયાન તમામ વિભાગોના અધિકારીઓએ પરસ્પર ચર્ચા કરી કામગીરીમાં થતી ખામીઓની ઓળખ કરી અને તેને સુધારવા માટે સૂચનાની આપલે કરી હતી. અહીં તમામ વિભાગની કાર્યક્ષમતાની ચકાસણી કરવામાં આવી હતી. રાહત બચાવમાં રહેલી ક્ષતિઓ નિવારવા મંથન પણ કરાયું હતું. ઇમરજન્સીની સ્થિતિમાં ઓછા સમયમાં જાનમાલ નિવારવા અને ગેસ લીકેજને અટકાવવાના પ્રયાસો અંગે પ્રેક્ટિકલ નિદર્શનથી જ્યારે વાસ્તવિક ઘટનાઓ બને ત્યારે આ તાલીમ ખૂબ ઉપયોગી બની રહે છે તેવો મત સૌએ વ્યક્ત કર્યો હતો.
આજે અત્યારે જે અમે આ મોક ડ્રીલ કરેલું હતું, એ એક્સરસાઇઝ જિલ્લા જે ડિઝાસ્ટર જે ટીમ છે એના ચેરમેન, અધ્યક્ષ કલેક્ટરશ્રી હોય છે, એમના માર્ગદર્શન હેઠળ ગુજરાત ગેસના કર્મચારીએ અને અમારા જે બી બીજા સ્ટેક હોલ્ડર છે, અમે લોકોએ અહીંયા એક level 3 mock drill, off site mock ડ્રીલનું આયોજન કરેલું. એ મોક ડ્રીલની અંદર ખાસ એટલા માટે કે પિરિયોડિકલી એટલે વાર્ષિક કે એમ ચોક્કસ અંતરાએ આપણે એને અમારી જે તૈયારી છે, પ્રિપેર્ડનેસ, કે કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ આવે તો એને કઈ રીતે એને હેન્ડલ કરી શકાય, જેથી કરીને જાનમાલનું નુકસાન અટકાવી શકાય અને જે ગેસ છે જે પર્યાવરણને એક રીતે ફાયદો કરે છે, પણ એ ગેસને કઈ રીતે આપણે સારી રીતે, સુરક્ષિત રીતે અને કન્ટિન્યુઅસ સપ્લાય આપણે આપી શકીએ, એના માટેનું એક આમ ડ્રીલ હતું. અને એમાં તમામ વિભાગો, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, કલેક્ટરશ્રી, મામલતદાર, જિલ્લા પુરવઠા, પોલીસ વિભાગ તેમજ અન્ય તમામ વિભાગો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે, જેથી કરીને અમે આ મોક ડ્રીલને સક્સેસફુલી અમે કમ્પ્લીટ કરી.
આજરોજ આ વાવડી મુકામે એલએનજી CNG station પર જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અંડરમાં, એમાં મારો રોલ એક ઓબ્ઝર્વર તરીકેનો હતો અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમે જે ઘટનાક્રમ ઓબ્ઝર્વ કર્યો એના પ્રમાણે એ એશ્યોરન્સ મળે છે કે આ જે લોકેશન પર હેઝાર્ડસ મટીરિયલ હેન્ડલ કરીએ છીએ, પણ એના માટે પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી છે. ગુજરાત ગેસની સંપૂર્ણ ટીમ સારામાં સારી રીતે ટ્રેન થયેલી છે કોઈપણ ડિઝાસ્ટર મેનેજ કરવા માટે. તદુપરાંત જિલ્લા લેવલથી જેટલા ડિપાર્ટમેન્ટ આમાં ઇન્વોલ્વ છે એ બધાનો જ ખૂબ સારામાં સારો રિસ્પોન્સ ટાઈમ રહ્યો અને ખૂબ સફળતાપૂર્વક આ મોકડ્રીલ પરિપૂર્ણ કરી છે. અને જે રીતનું અંતરિયાળ લોકેશન છે એ જોતાં આ જે રિસ્પોન્સ ટાઈમ છે તે ખરેખર ખૂબ સારો છે અને ફરીથી આપણને એશ્યોરન્સ આપે છે કે જે કંઈ એક્ટિવિટી અહીંયા થઈ રહી છે તે સમાજ માટે કે એના માટે કોઈ પણ રીતનું કોઈ નુકસાન કરી શકે એવું નથી અને સંપૂર્ણપણે આપણા કંટ્રોલમાં છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.